તો હાલો ગાઈસ, તમને બધાને ગુડ મોર્નિંગ. તો આપણે અમરાપર પહોંચી ગયા છીએ અને ગાઈસ, આપણે અમરા બોયડીથી આપણે ગાઈસ રહ્યું ને આપણે નવની કાંડી આપણે મારવાના છે ને, એટલે આપણે લફરા લેતા આવ્યા. અને જો ગાઈસ, આજે અત્યારમાં જ લુગડા મેલા થઈ ગયા. આમ જો પાણા લુગડા ગાઈસ જો કેવા મેલા થઈ ગયા. તો ગાઈસ, આપણા સિમેન્ટ વાળી થેલી ભરી હતી ને, એટલે આપણે લુગડાનું મેલું થઈ ગયું. અને હજી આપણે જો ગાઈસ નવની કાંડીઓ મારવાની છે. આ કેમ આવી રીતના છે, તો આપણે બીમ પોરો ન પડી જાય ને, એટલે આપણે નવું આમ કરીને કાંડીઓ મારવાની છે. ને એ ગાઈસ, આપણે કેટલી કાંડીઓ મારી છે તમને હું દેખાડવાનો. તો તો જો ગાઈસ, આપણે તો પહેલાં તો કોલમ બે આપણે ગાઈસ તો ગોઠવી નાખ્યો. એ પછી પ્લિન્ચ ભરવાનો હોય ને એ તો આપણે ગોઠવી નાખ્યો. અને હજી આપણે આવી રીતના જો ગાઈસ આમ નવની કાંડીઓ મારતું જવાનું. પહેલાં આપણે એક બાજુ આમ ખીલી મારી દેવાની, પછી ઓલી બાજુ ખીલી મારી દેવાની, પછી આપણે નવ કરીને ખીલી હાવ મારી દેવાની. એટલે આપણે કોલંબીમાં ગાઈસ પોરો ન પડે, એટલે ગમે તે માલને એવું ભરે ને એટલે આપણે બીમ પોરો ન પડે. એવી રીતનું તો ગાઈસ આપણે કરવાનું છે. અને એ નીચે ગાઈસ આપણે પેકિંગ એટલું કર્યું છે, આપણે દિવાલમાં હોલ પાડીને આંકડી કાઢી લીધી છે, આંકડી મારી દે મારી દીધેલી છે. અને બીજી આપણે વાયર કાઢેલો તાણિયાનો. અને એ આપણે જે જ્યારે આપણે નેવર કરીને આમ કમ્પ્લીટ નવનું ઓલું, ત્યારે ગાઈસ આપણે આંકડીઓને એવું હરખું હરખું મારતું જવાનું અને વાયર આંટી મારતું જવાનું. અને જો ગાઈસ, આપણે ઓળાકણથી તો ઠેઠ ઓળાકણ સુધી આપણે ગોઠવી નાખ્યું કાલ તો. અને આજે આપણે ગાઈસ રહ્યું ને ઠેઠ અહીંયાથી ચાલુ કરવાનું, અહીંયાથી ચાલુ કરવાનું, ઠેઠ ઠેઠ ઓલી પીલું રહી ને એની વાયલી સાઈડ. તો ગાઈસ, અહીંયા સુધી આપણે નવની કાંડીઓ મારવાની છે. આપણે તો એક સાઈડ કાંડી અડધી મારી દીધી છે, થોડુંક જ કામ બાકી છે. પછી અહીંયા કામ પૂરું થાય એટલે આપણે બોરડી ગાઈસ આપણે ધાબુ કર્યું છે ને, અહીંયા લગભગ ધાબુ ખોલવા જવાનું થાય છે. અને જો ગાઈસ, આપણે ભાણો આપણે સામાન એવું લઈ આવ્યો, આ ગોડાઉનમાં જઈને સામાન એવું લઈ આવ્યો. તો ભાણો હથોડીને બધું લઈ લે કમ્પ્લીટ. તો ડ્રીલ લાવ્યો, તો પાછળ જ્યારે ડ્રીલ ન લાવ્યો તો ડ્રીલ લેવા જવાનું છે. અને ગાઈસ, આ જો મોટરસાઇકલ ફૂલ તતડે મૂક્યો, એન્જિન બહુ ગરમ થઈ ગયું. એન્જિન હજી નવું જ બનાવ્યું છે, ફૂલ એન્જિન ગાઈસ ગરમ થઈ ગયું છે. તો હજી નર્સ ભાઈ ના આવ્યા, તો આપણે ટિફિન કોટ ને એવું બધું કાઢી નાખી.
હમ.
ગાઈસ, આપણે કોટ ને બધું કાઢી નાખી. જો અત્યારમાં લુગડા અડધા ગાઈસ મેલા કરી નાખ્યા. હજી તો હાથ બાથ તો મેલા થઈ ગયા, બીજું કંઈ કામ કરવાનું બાકી છે.
તો આ પડ્યો સિકંદર, આ લઈ લે. તો નહીં બે નતા, હાલ તો એક અહીંયા જ પડ્યો છે.
નથી એક જ.
ગાઈસ અમારે હવે નરેશ ભેજી ના આયા તો અમે હરવે હરવે નવની કાંડી મારું ચાલુ કરશું હું ભાણો. તો ગાઈસ નરેશભાઈ તો ગાઈસ નરેશભાઈ આપણે આવતા રહ્યા છે બોરડીથી અને નરેશભાઈ કામ ચાલુ કરવાનું બાકી છે, તો આપણે આમથી આમ કામ ચાલુ કરશું. તો જો ગાઈસ આપણે આવી રીતના નવની કાંડી મારેલી તમને દેખાડો એ. અત્યારે તો હું ભાણોની આવેલા જ હતા. તો જો ગાઈસ આપણે પહેલાં તો આપણા ખાડો ટપી જાય એટલે કાંઈ પગ પગ લસરી જાય છે. તો જો ગાઈસ આપણે અહીંથી ને ઓલા કણ સુધી આપણે કાંડી મારેલી છે. અહીંયા આપણે કમ્પ્લીટ નવું કરેલું છે ને ગાઈસ. જો અહીંયા આપણે બીમ પોરો નહીં પડે અને પછી આપણે હરયો બાંધવાનો છેલ્લે, એટલે નીચે ગાઈસ આમ આપણે સિમેન્ટ ભરે ને એટલે આપણે ફરમો પોરો ન પડે અને એટલા માટે આંકડી મારેલી છે. અને પછી આપણે વાયર મારી દીધો. અને જો ગાઈસ હાથ કારા થઈ ગયા છે, અડેડા પહેલાં હાથ તો કારા થઈ ગયા. તો મારે કામ ચાલુ કરશું. એ પહેલાં તો અમે ચા ને એવું આવે છે, ચા ને એવું પીને પછી કામ ચાલુ કરશું. તો ગાઈસ આપણે હથોડી લઈ આવ્યા અને હથોડી લેવા ગયા ને ત્યાં આપણા સામભાઈ આપણે ચા હાટું આપણા હાટું ચા લઈ આવ્યા છે. તો જો ગાઈસ આપણે ભાણો ચા કાઢે છે, તો ચા બા પીને પછી કામ ચાલુ કરશું હરવે હરવે. પહેલાં તો આપણે ચા પી લઈએ. તમને ચા પીવાનો? આપણે બે હાટું ચા હે, સામભાઈ ન પીવાનો. તમે પીને ચા? હા તો આપણા હાટું પાંચ ચા કાઢ. ઓછી પાલી પડજે, ગરમ હશે. એ એ એ ઢોળતો નહીં, ઢોળતો નહીં. પાલી પકડું.
માપ નહીં જોઈ.
એ તો મને ખબર ચાલી પાલી માપની જ હોય.
રજા.
કાલે આમ ગાઈસ પિંજરે ઉપાડે તો આ બાવરમ કરી ગયો, આ પગમાં જાય લોહી કાઢી નાખ્યું ગાઈસ. આ ખબર
નરેશભાઈ કોલ રજૂ કરતા.
તો ગાઈસ કાંઈ કેવું થયું, અમે નરેશભાઈને હતા ગાઈસ પિંજરું ઉપાડ્યું તે આ જો ગાઈસ આ ધાબળા પડ્યા ને અને પિંજરો હતું આપણે ચાલીસ ફૂટનું, અમે ચાર જણા ઉપાડવામાં હતા. એ નરેશભાઈ હાથ વાંહે રહી ગયા, વાંહે રહી ગયા ને નરેશભાઈને આપણે અહીંયા વાંહે આપણે આવે ને શર્ટ વાંહે કોલર, તો અહીંયા આમ ઓલો આંકડે પિંજરું આપણે રીંગું બાંધે ને એટલે હરે જર્જરા રહી જાય. તે રહી ગયા હતા ને નરેશભાઈ અહીંયા ઘરે ગયા, નરેશભાઈ આમ આ પૂજવા પાડે પાણો કાંઈ રાત નો કાંઈ નો દાંત જ કાઢે કે નરેશભાઈને કે આજ કેવું થયું.
તો આપણે અત્યારે ચા પી લઈ.
ચા પી લો તમે. અમે ગાઈસ ચા બા પીને નિરાંતે કામ ચાલુ કરશું. આજથી તો કાલે ગાઈસ આપણે ઓળખાણે આ સુધી બાકી છે. બીજો ગાઈસ આપણે આંધું પૂરું કરી નાખ્યું. તો આપણે ગાઈસ હવે હરે હરે કામ ચાલુ કરશું.
હા, ઘણી રહેતો ખરો. ખીલી માફ કર્યું, માફ કર્યું. ચા નવ થઈ ગયું.
થોડુંક સેટું છે, એક એક ઇંચ.
હા, તો હાલ દબાવું. સિકંદરથી કરું ટાઈટ એટલું બધું ને.
મેં તો કરું.
હાલ તો થઈ ગયું. હાથમાં ન દેતો. હા, કામ થઈ ગયું ને પૂરું.
હમ.
આગળ જો તો આગળ માપ તો મારી હથોડી તાર પાસે ને
હા, જાજુ માંગે.
કેટલું છે?
બે ઇંચ.
કેટલું?
બે ઇંચ.
બે ઇંચ. રાખ તો હાલ કાંડી રાખ. નથી થતું.
ન થાય, ખલાઈ જાય.
તો સિકંદરથી કરવું જોઈશે ને.
હમ.
કઈ ગયો થાય એટલે થઈ ગયું. હાલ છે, આવી જાય ને જોજી.
તો છે લાઈન.
આંકોર માં થોડુંક ખીલી હરખી લાગી જાય ને. સિકંદર છટકે નહીં. હરવે તો લાગી જાય નહીં. આ થોડી લેતા આવજે. આ એમાં પી ગયો તો હું આ પેકિંગ થેલી લેતો. કેટલું મને તું મને હરે હરે બોલે બે ઇંચ. આમ દબાય
હમ.
નહીં થતું.
નોટિસ ડીશ ફાફડા ડીશ.
બતાવી તો આમ થાય ભેગું
હમ હમ.
થઈ ગયું. થેલી પાસે ન પડી. ગાઈસ, આપણે થોડું પિંજરું ઉપર ચાલીસ ફૂટના હતા ને, એમાં થોડો થોડો તૂટો આવ્યો. તો આપણે જો પિંજરાનું લોખંડ કાપી નાખેલું દસ એમએમ એક બે. તો નાના નાના ગાઈસ આપણે પિંજરા બનાવવાના છે. અને આપણે પિંજરા બનાવી આપણે ચાલીસ ફૂટ વાળા ગાઈસ બે પિંજરા મૂક્યા ને, તો અહીંયા થોડો થોડો ઘણો તૂટો આવ્યો છે. અને એક ઓલો આપણે ચાર ફૂટનું ઓલી બાજુ બાયણું મૂક્યું ને, તો ગાઈસ અહીંયા થોડો તૂટો આવ્યો છે. એટલે ખાલી બે પિંજરા બનાવવાના અમારે. પછી તો અને જો ગાઈસ નવની કાંડીઓ આપણે કાંડીઓ મારતા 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 અહીંયા ગાઈસ કાંડીઓ આપણે પૂરું કરી નાખ્યું મારવાનું. અને હવે અહીંથી તો આ એક જ ભાગ રહ્યો કાંડીઓ મારવાનો. બીજું ગાઈસ આપણે ભાગ પૂરો કરી નાખ્યો અને બે પિંજરા બનાવવાના. પછી આપણે અહીંયા એક ખરાઈ આમ ફસાઈ દેવાનો. જો આ રીતના આપણા ફરમાં ખરાઈઓ ફસાઈ દેખાતો હોય છે, એ રીતના અહીંયા ખરાઈઓ આમ ફસાઈ દેવાનો. પછી આમ આટીઓ મારી દેવાની.
એટલે આપણે જ્યારે ભરે ને સિમેન્ટ એટલે આપણે બીમ આપણે ફૂલાય નહીં, તો એ રીતના આપણે પેકિંગ કરવાનું હોય. તો પિંજરાને એવું બનાવી નાખી અને એક ગાઈસમાં ફેબા છોકરાએ માવો મગાવ્યો હોય તો કોટના કિચનમાં આપણે એના માવો કાઢતા જઈએ. આમ ઉપર જ પીડા, જો કોટનું ગીચું તૂટી ગયું, યા કોટ પડી જશે. તો ગાઈસ આપણે હવે કાંડીને એવું મારી દઈ અને પિંજરા બનાવવાના છે, બસ એટલું જ કામ બાકી છે. અને ઉપર આપણે કાંડિયું મારવાની અને બે પિંજરા બનાવવાના છે. અને આપણે પિંજરા અહીં મેકવાના છે, જે આપણે અમારે થોડું ચાલીસ ફૂટનું બે પિંજરા મેક્યા હતા, થોડું તૂટો આવ્યો હતો ને એટલે અહીંયા પિંજરું એક મેકવાનું છે. અને એક ચાર ફૂટનું આપણે જ્યાં બાયણું મેક્યું ને સામે અહીંયા પિંજરું મેકવાનું. તો બે પિંજરા આપણે બનાવવાના છે, અમને બનાવી નાખીએ. આપણે ફરીને એક બીજી વાર આપણે ચા લઈ આવ્યા અને આપણે દુકાને દુકાને નામનું હાલે છે, બાકી આપણે કાંઈ ચા લઈ આવ્યા. અને જો આપણે બાકી ચા લઈ આવ્યા છે અને આપણે ચા પીવાનો છે. નરેશભાઈ નથી પીતા, બાપુ ચા પીવે છે. અને હું આશે બે જણા ચા, ત્રણ જણા ચા પીવે. તો ચા બા પી લી ફરીને બીજી વાર, તો ચા પી લઈ. આપણે પિંજરું બાંધવા તો જો આપણે વાયર કરી નાખ્યો કટિંગ મશીનથી અને આપણે હવે પિંજરું બાંધવાનું છે. તો રીંગું એવું હતું પૂરવીને પછી આપણે પિંજરું બાંધવાનું ચાલુ કરશું. હજી રીંગું એવું પૂરવી દઈએ આપણે. તો આપણે ફરમાની જો આવી રીતના આપણે ઘોડી બનાવી નાખી એક ને બે. અને જો ગાઈસ આપણે બે પિંજરા બનાવવાના છે અને રીંગું એવું હતું કમ્પ્લીટ આવી ગયું. સુમિત આ મોટું પિંજરું મેક દે, આ મોટું પિંજરું. હા લેફ્ટ કરવા અમારા પગ છે જ ફરમે પગ પગ આગો રાખજો, જો ક્યારે હાલતા સટકી જાય. જો ગાઈસ નરેશભાઈ ફોનમાં વાત કરે છે, હું સુમિત બે પિંજરું બનાવે છે. તો અમે આપણે પિંજરું બનાવી નાખીએ. જો આ આકડી કેવી રીતના કરવાનું ખબર છે? ઊંધી હવરી આવશે આમ કરીને આમ, બરાબર ગોઠવેલું છે કે નહીં? આ રીતના ગાઈસ આપણે આંકડી ગોઠવતું જવાનું આવી રીતના આમ આમ આવી રીતના. તો ગાઈસ આપણે અમે પિંજરું પિંજરું બાંધી દઈ. પિંજરું પિંજરું ગાઈસ હવે બાંધીને પછી ખાલી મેકવાનું જ છે આપણે. તો બે પિંજરા બનાવવાના, તો આપણે બે પિંજરા બનાવી નાખીએ. તો ગાઈસ આપણે એક મોટું પિંજરું આપણે બનાવી નાખ્યું. આપણે હવે નાનું પિંજરું બનાવવાનું છે અને એક ત્રણ ફૂટનું ના ગાઈસ છે પાંચ ફૂટનું પિંજરું બનાવવાનું અને એક આપણે મોટું પિંજરું બનાવી નાખ્યું. પછી હારો હારો પિંજરું ગોઠવશું અને ફસાઈ નાખવાનું. તો જો ગાઈસ આપણે ભાણો આપણે રીંગું પુરાવે પિંજરામાં. તો જો ગાઈસ આપણે ભાણો પિંજરામાં રીંગું પુરાવે છે અને આપણે ફર્મા લગતા બેઠા છે. ભાણો ભાણો રીંગું પુરાવતો.
ભાણો છે થોડો થાકી ગયો તો ભાણો થોડોક આપણે એમાં ખવડાવી દઈ. હું રીંગું પૂરી નાખું. તો ગાઈસ, આપણે પિંજરા અંદર બનાવી નાખ્યા. જો એક આપણે મોટું પિંજરું બનાવ્યું, એક નાનું પિંજરું બનાવ્યું અને એક ચાર ફૂટનું ને એક ત્રણ ફૂટનું પિંજરા બનાવી નાખ્યા. અને આપણે હવે મારવાની છે આપણે કાંડીઓ, જે આપણે જો આજના મારી છે ને ઠેબે ઠેબે, તો વચમાં આપણે ગાઈસ કાંડીઓ મારવાની છે. હવે હવે કાંડીઓ મારવાનું ચાલુ કરી દઈએ આપણે. પછી આપણે ખાવાનો ટાઈમ થઈ જશે, અમને કલાકની વાર છે હજી, થોડીક કાંડીઓ મારી દઈએ હવે. તો ગાઈસ, આપણે જ્યાં આપણે કર્યું અહીંયા જો આપણે પિંજરું મેકી દીધું, અહીંયા આપણે ગાઈસ ગોઠવું ને ત્યાં અહીં તો આટલો ટુકડો આવ્યો તો આપણે પિંજરું અહીંયા મેકી દીધું છે. હા, તો આપણે પેકિંગ એવું લઈ લીધું અને આપણે ઓલા નાના ગાઈસ પિંજરા કર્યા ને એમાં પેકિંગ મેકવાના, તો પેકિંગ હું મેકી દઈ અને પછી આપણે નવની કાંડી મારવાનું બાકી છે, તો પછી આપણે કાંડી મારવાનું ચાલુ કરશું. અને અત્યારે ગાઈસ આપણે બાર વાગ્યા છે, એક કલાકની વાર છે, પછી આપણે ખાવા જવાનું છે. તો જો ગાઈસ, આપણે આ રીતના પેકિંગ બાંધી દઈ ડબલ ડબલ કરી. તો જો ગાઈસ, આપણે આ રીતના પેકિંગ મારવાનું, આ મારી દે મોટા, અહીંયા મારી દે. તો જો ગાઈસ, આપણે આવી રીતના પેકિંગ મારી દેવાના, એટલે આપણે એક ઇંચ કે દોઢ ઇંચ આપણે ઊંચું રહે. દિવાલ ઊંચી નીચી હોય તો આપણે દોઢ ઇંચ રહીએ ઊંચું, ને કે આપણે નીચે રહે. તો આ રીતના આપણે પેકિંગ મારતું જવાનું. તો ગાઈસ, આપણે હવે એક બે પિંજરા મેકવાનું બાકી છે, તો એ પિંજરા મેકી દઈ અને પછી આપણે નવની કાંડીઓ મારવાની છે, પછી આપણે કાંડીઓ મારી દઈશું. ગાઈસ, આપણે અત્યારે નવની કાંડીઓ ન મારવાની. અત્યારે જો ગાઈસ, આપણે કાંડીઓ ન મારવાની, કાંડીઓ આપણે પછી મારવાની. અત્યારે આપણે બાયલી સાઈડ જે ફરમાં ગાઈસ ઓઇલ રંગા ન હોય ને એ આપણે આમ ફરતા સાઈડને રંગવાના છે. તો જો ગાઈસ, આપણે પાણો રંગીએ આવી રીતના રંગવાના. હું પણ રંગું છું અને બે બીના હાથ તો જો જો ગાઈસ હાથ બાથ બગડે. ગાઈસ, કાંડીઓ તો અત્યારે ન મારવાની, એટલે આપણે ફરમાં ફરતા રંગવાના છે કલરથી, એટલે કલર એટલે ઓઇલ. હવે આપણે ડબલું ભરેલું ઓઇલનું અને એક આપણે જે ઘરે આપણે કલર કરીને ઘરે, તો એનું આપણે પીસું છે અને એક પાણા પાસે ડબલું છે, એમાંય ઓઇલ છે અને એક એના પાસે પીસું છે. તો આ રીતના આપણે ઓઇલ રંગવાનું છે. તો આપણે હવે ઓઇલ આપણે એનું રંગી નાખી. તો ગાઈસ, આપણે હવે એક વાગી ગયો છે અને આપણે હવે જવાનું ખાવા. આપણે ઓઇલ મારતા હતા અને હજી થોડું પેલું ભાણો આપણે ઓઇલ મારે છે અને આપણે હવે એક વાગી ગયો છે. હવે હાથ બાથ ધોઈને ખાવાનું ખાવા જવાનું, એક વાગી ગયો એટલે ખાઈ આવશું. અને ગાઈસ, આપણે તો આજનો બ્લોગ આપણો અહીંયા પૂરો થાય છે. આપણે એક નવો એક બ્લોગ બનાવશું અને નવો એટલે તો ગાઈસ, આજનો આપણો અહીંયા બ્લોગ પૂરો. મળીએ એક નવા એક બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. આવી રીતના બોલતો હતો તો થોડીક ગાઈસ આપણે બોલવામાં ભૂલ થઈ હતી, બ્લોગ બ્લોગ કંઈક કરતો હતો. તો આપણે જાજી હવે કંઈ વાત ન કરવી, આપણે ખાવા દેવાનો ટાઈમ થઈ ગયો છે એટલે આપણે અહીંયા બ્લોગ આપણે પૂરો કરી. અને ગાઈસ, આપણે આખો દીનો બ્લોગ ઉતારે જ, પણ મોબાઈલમાં જાજુ ચાર્જિંગ નહીં એટલે આપણે ચાર્જિંગ હવે લો થઈ ગયું છે, એટલે આપણે ગાઈસ બ્લોગ આપણો અહીંયા પૂરો કરી અને કાલથી આપણે ચાર્જિંગ ફૂલ કરી નાખશું અને આખો બ્લોગ બનાવશું. તો ગાઈસ, આજનો બ્લોગ આપણો પૂરો. મળીએ એક નવા એક બ્લોગમાં, ત્યાં સુધી bye bye guys, bye bye.